આ ખાડો પૂરી દેવો છે, રોજ આવતો જતો હોય મળે છે. જો કે પાછા રેન બેઠા છે કે દાદા કેળો કેળો, આખી રાત મને હેરાન કર્યો છે. લે કેળો કેળો કરતો ખાઈ, પછી હોત હોત ના રાલે હો. અરે બેટ છે આવ્યો છે? હે
દોરું લાય.
યા દડા તારી સોમાહના નહીં રમવા. આ કેળો ખો ને પડશો તો પાછા તમારા બાપો પાછા મારા પણ ખર્ચો માંગશી પાછા. અને
છોકરા કેળું ખાય બેટા? કેળું ના ખાવા બેટા. હા તો લો સાપડ. એક કામ કર, સોડિયો હારામાંથી હારો, શરીર મારો સોડિયો હારો. લે આ ખા, મારો ખા. ખાઈ જા અને તારે હારું બેટા સોડિયું.
દાદા, કેરું આલજો,
યા યા સાલ્યા શું કીધું?
કેરું આલજો.
ખાઈ ગયો? લા લાવ હેડ, લે કેળો લાવ તું પટાઈ દે ને હેડ. પછી રોટલા ખાવાના જ નહીં, કેળો પર રહું છે.
એ માની
લ્યો ખોહડો ને હાલ પાછા જ્યાં નહીં આજ તો પાછા બાલવાટિકા મેલ્યા છે.
મારી માની બેટા લે હા તો લે લીધું ને, લે લું અને હા પણ અરે આ સાલ સાલ જ ખાવાની, તાના કેળું ના ખવાય, કેન્સર થાય બેટા. લે ખા, કેળું ના ખા બેટા, કેળાથી કેન્સર થાય. એ સાલ ખા. મારી માની છોકરા બે કેળો તો ખાધો, ત્રીજું ખાવાનું કમ્પ્લીટ હતું. આ ખાટીયો સાથે આવ્યો. આ એક તો પેલી ગોરીલા જેવી હોય છો નહીં.
અલ્યા મેઠાભાઈ, ઓ મેઠાભાઈ, હું કરો છો ઘરમાં?
હા લ્યા ખાટા ભાઈ આવો. હા લાયો ગોમમાં જતો ત્યાં અમારા હાર્યું ને ટીણિયાનું પેલા મોટાનું.
ઓ છોકરો, ઓ ઓ હા છોકરો માટે
ઓવ તેરી ઓળો તો કે ભા કેળો ખાવો છે કેળો ખાવો છે, તે ગોમમાં આટલા આટલા પોણી લઈ આવ્યા તાણ શું કરે કયો?
પણ આ ચોમાસાનો કેળો આલશો ને છોકરો મોદો પડશે.
અલ્યા પણ માનતું જ નહીં, આ તો બધો કરતી ખતરનાક છે.
તાણ બેજો બે.
બે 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 અરે હોય છે પાછા કીધા કીધું મને દડો લઈ આલો, પેલું દડી આવે
હા છોકરો તો તાણે ને એની ઉંમરમાં રિહાવાનો.
તાણે બાલવાટિકા મેલ્યા છે જતા નહીં, એક દાડો તો એને અઠવાડિયું ક્યારે રે પાછા કે ભાઈ પણ હું છે પણ હું છે
ઓવ હા મોકલવાના.
હું હતું કયો?
હા હું કહેતો તો પેલી આપ વાત નથી કરી પેલી ટીણિયાને હગાની, તે હેળો પર જવું નહીં,
હા ઓહો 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 તે હળો કે જવું હોય તો હું તો શું ના કહું છું કયો?
તે હેળો જતા આવીએ ને પાછા વેવાઈ નરવા નહીં રહેતા, કોમમાં ઊંસા નહીં આવતા.
એવું છે?
ઓવ
હા તો હળો જવું જ જતા હળો.
હવ લે હળો.
હા હા તો વાંધો નહીં.
ઓવ
આ પાછો ઓના બકલાની બકલાને પાછું મેળવું પડશે તો કણ.
તે આગળ મેકતા જઈએ
હા તો બરાબર. એટલે આ કેળો ખાવા લાવો.
બેટા. અલ્યા સોમાહાનો રવાજો કાલે આવવાનું, ખોટો બીમાર પડશે.
એટલે ખાટા ભાઈ ચાર પાંચ કિલો તો જોજો પાછો.
હા અલ્યા તમે બે કિલો લાયા તો હન પાછા ચાર પાંચ ખોળો છો.
અલે આ ખાસો લાવ્યો તો પાંચસો ઉપર ઊંધેડા ખેંચી છે કોણ?
ઘરમાં ઊંજેડા હોય તોય લઈ જાય, મન્યાળી હોય તોય લઈ જાય.
લે લઈ લે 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 કરજો.
લડો
તમારે આડું કરું. લ્યો બરોબર.
લડજો હળો.
પાછા નહીં રે ઘેર એકલા તો બાનો એડો કરશી પાછા.
ઓ
બરો પાછા બે હારવા પડશે.
અલ્યા કેળ
બે હારજે કેળી નહીં ખભો બે હજી તાણી નતો પાછા હું તો પગ બગડ્યું છે.
હા બે જા
બાનો એડો કર્યું છે તે ઓને ઉતારતો પેલું મીકતા ગયો.
બસ. ઓ હરજો હળો.
અને હોભળો છો પેલા કળવા ભાઈને પાછા લેવા પડશે કે મારે વાત કે મેં કરેલી છે એટલે ઓય ઈવન વગર ના જવાય.
હા લેવા પડશે હો, તે લેતા જઈએ હળો.
હા રેડો લે એ આ પકડ તારું બેટ.
બેટ બેટા પકડી લે.
હજી પેલા રમતો ના કપા હોમ પાછો. એ
રામ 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 પ્રભુ. ડોશી, એ ડોશી,
હા બોલો, હું હતું?
આપણે પેલી હગાની વાત કરી હતી ચેતનાની.
આપડે ખાટું ભાઈ
ઓહો, તે ખાટોભાઈ મહેમાન લઈને આવું છું.
તે હો આવતા હારું કે હારું. તે પણ કહું ખાવાનું બનાવવાનું પૂછ્યું નહીં તમે?
કશું હોતું નહીં તો ના, ખાવાનું તો પૂછ્યું નહીં. ખાવાનું શું પૂછ્યું?
તો કશો વાંધો નહીં, તો આવશે તો વળી જો બનાવતા વાર લાગે તો રોટલા.
બે રોટલામાં કેટલી વાર લાગશે?
ના ના, હા તે વાંધો નહીં, હો આવતા. હા હા ભલે.
સારું હતું, હેડો તૈયારી કરો, બધું એટલું થઈ જાય તો વળી ભગવાન ભગવાન હોય તૂટી જાય એટલું ટેન્શન ઓછું.
ના ના, સાચી
મારી માની સોગન બે કેળો ખાધો ને પેલો ખાટીયો આવી ગયો. આ કેળોથી શું પેટ ભરાય? મારી માની સોગન કોકો આમ આમ પેલું હફ મિલિયન ડફું તે આમ શીરો બીરો હોય ને ચોખાજીનો શીરો તો કોઈક મજા આવે આવા કળાઈ ભરીને.
અલ્યા કળવાભાઈ, એ કળવાભાઈ,
બોલાવો બોલાવો, હેડો ફટોફટ બોલાવો.
અરે હા, મજામાં?
અલ્યા ઘેર જ હતા
આવો મજા.
આ ખાટો મેઠો એકી દાડા જન્મેલા બે બેન તમારો જોડવા તમારા માએ નોમાએ એવું પાડ્યું ને તમારા માઈએ નોમ પાડ્યું.
જુડવા તાણ
એ વખત દવાખાનામાં હતો પાછો હું. ના ના બરોબર, સારું સારું. શું ઉપડ્યા છો?
લો તમારે પહાણ આયા છે યાર.
હા
ઓવ એ થોડું કોમ છે તે તમને બાર ગોમ લઈ જવા છે.
કોણ કોણ?
ઓવ આ પટીનો નહીં એના એક હગાની વાત છે તે મૂકો ભાઈ અમારે હું આવું અને કીધું મૂકો ભાઈ
ઓહ
હમ
આવું ખરો પણ મારા કળવાન તો લેવો પડે અંગાથી.
તે
એટલે મૂકો અંગાથી હોય સારું કે
હગાની વાત છે. મારી માની જગાનો હાળો બે કેરો ખાઈને કોઈ ટાઈમ જાય એવો નહીં, ના કરતી આ હગે વારે જઉં ને તો કોઈક સોપડો કોટો થાય. તે હગે વાલે પણ આ વરસાદનો માર પાસે શું ટાઈમ થઈ ગયા? તમે જુઓ તો ખરો આ બધું ભેંસોનું આ જોજે, આ પૂળો બોધી કાલ તો રાતે આ ત્રણ તંબુ બોધીને આયા, આ પૂળોના બોધ્યા બોલો શું કરે?
તે બોધવા તો પડે કે આપણે સાર થોડી બગાડાય.
એટલે મારા પણ હારો ટાઈમ થોડો
મારી વાત સાંભળો, મારા માટે તો આવો તમે હડક, મારા છોકરાને સારું થતું તો આવો કે કહું છું, કેમ કહું છું.
તમારે સારું થાય ગમતું નહીં.
મારું તો સારું નહીં, ખોટું થાય તોય ગમે છે, પણ ખાલી બસ ખાવાનું મેળ પડે ને તો મેળ આવે.
લેડો પેરન પહેરતા જો ફટોફટ હેડો.
તે આ તારું સારું થાય ને હું ના આવું થોડું ચાલે?
હા તો પહેરણ પહેર હળો જલ્દી.
કશું વાંધો નહીં, હેડ હેડ આવું હેડ. અને સાંભળો, ખાવામાં છે ને અત્યારે લારીઓ લારીઓનું કશું નહીં ખાવાનું, કેળો છે, સફરજન છે, એવું ને ઘેર બનાવીને ખાવાનું.
હા હમ અલ્યા કળવા ભાઈ, આ તમે કયો છો ને મારા પેલો છોકરો ઈ હોણો છોકરાનો છોકરો તે કેળો હાલ જ ખબર ને આવ્યો તો.
અલ્યા તું તો ગોડો છું, તું તો ગોડો છે.
હે
અલ્યા છોકરાને કેળો ખવડાવાય?
સીઝન આવી ચોમા
આ સિઝનનો, આ ચોમાસાની સિઝનમાં કેળો ખવડાવે તારો ભા મોદો પર છે. એના કરતી મારે માને છોકરાનો આમ ઘેર આમ બનાવીએ આમ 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 લબ લબ તાણ પછી.
એ વાત ઘરની ખવાય વસ્તુ, વાત સાચી છે.
લે પહેરણ તમે પહેરતા જજો.
એટલે મારે ખાવાનું તો નહીં પણ થોડું ઘણું હોય તો હું તો ખાલી આ સપટી જ ભર્યો, હું આવું ખરો સપટી ભરે ખાલી.
એ તો મારી વાત સાંભળો કે આપણને ગમશે ને તો ખાવાનું બધું કહેવું બરોબર. હા શું કીધું
હા જે હો તમને ગમે.
અલ્યા પેલા હેળો તો ખરા, પહેરતા જો પહેરણ ફટફટ હેળો.
આ બહેરો શીખર મારે તો બાયડીઓ બધો એક તો ખેતરમાં જ. અલ્યા મારા બુસ્કોટ લાવજો પહેરણ. હા નહીં
લેતા આવ તમે જો ખંખારો ખાઈને જો.
જાતે જ જોક.
ના, અત્યારે બપોરનો ટાઈમ છે, મારે બાયડીઓ ઊંઘ્યો.
હા સાચી વાત છે ભાઈ. ખાટા ભાઈ અમારે કેવું છે ખબર છે, ઓય મારે લેવા પડે, મારે ભાઈ બનશે ને એટલે પાછો.
ઓહો ઓહો હા
અને મારે ગમે તે હોય ને એને જોવે ને તો એને ખબર પડે ઘર બહાર બધું આમ નાળી તપાસે એવો માણસ છે તો.
ઓહો હા
હમ
કશો
બધો ખ્યાલ આવી જાય.
ખ્યાલ આવે એટલે.
વાંધો નહીં. એટલે શિયા ગોમ રાખ્યું છે?
હા, આપણો છે તફલોણા ગમરી ને
તમારા બધી
ફલોણા વેલણા પણ
વેલણા પણ. હા
તમારા બધી ગોમની બોમની એમ પડાપૂછ કરવી છે. હળો ને પેલા તમે.
અરે પરા પૂછતો કરી પર મારી માની સોગન, કારણ કે અત્યારનો તો એવો કાજાળ ગોમ છે ને તો મરસું રોટલો મળતો નહીં.
ના ના, આ તો માણસ જોવો નહીં પડે.
એવું છે? ખાતું પીતું ઘર છે?
ઓહો, ના આપણા જેવો જ છે.
ખાતું એટલે ખાતું પીતું ઘર છે ને?
કળવા ભાઈ હોભળો છો
ઓહો ઓહો,
કશું વાંધો નહીં.
બધું તો કહેજો પાછો જે હોય ને આપ મને ઓછી ખબર.
એ તો બધું એ બધું મારા હાથમાં આવી ગયું યાર.
હા, શું કીધું? એ
હું મારા લગભગ મારા હાથ નેતા તો હાથ છોકરો પૈણી ગયો અને હજી સુધી કદી ઘરમાં કંકા નહીં, કદી બાઈને કે છોકરાને કદી લડવાર નહીં થઈ.
હા હા, હવે વરસાદ બંધ થયો થોડો થોડો, હજી હેડ્યો આવે છે. એક બાજુ મહેમાન આવવાના છે, બાબા મહેમાનો છો ફસાઈ જાય છે. દેખાય છે કે નહીં દેખાતા ડોશી?
હા ડોહા.
હા, મહેમાન આવવાના છે ને વરસાદ તો જો.
ઓહો, હવે વળી નીકળી ગયા હોય ને બાપડા, ના તો ના પડાય હો. આવતા તાણી તો બંધ થઈ જશે આવતા આવતા તો.
કશું કશું વાંધો નહીં, આ બધા નીકળી.
તાણો ઈ વંચો વળી બાપડા હવે પાછા વાળે હો.
સાચી વાત.
હો આવતા આવે એટલે તો ખાટલામાં પાછા.
ચાલે ચાલે, રોજ હવે હાજો કજે ખાટલા પોથર છે પછી.
આવ.
કળવા, આ ખબર હોત કે વરસાદ આવવાનો છે તો આપણે ઘેરથી જ ના નીકળો કે.
હા, તારા વેવાઈ ના તો આ નેળિયો તો જો.
અલ્યા સારું થયું તો પેલા મંગાજી આપણા હગા હતા તે વળી યુવાને આ છત્રી આલી તે સારું થયું. એ હેટલે છે ઉભો રહ્યો હેડા, વરસાદનો પલળ છે.
તાજ નહીં વાતી
એ છત્રીમાં આવી જજે. શું થાય છે? હા, શું થાય છે?
હા હા,
શું થયું? લીટકી જેમ કોઈ છે?
હેડથી હેડ આમ નાટક બાજ.
એટલે નાટક નહીં કરતો અને મને ભૂખ લાગે ને એટલે મને એડકી જ ઉપર.
અરે રસ્તામાં જોતી લાવવાનું.
એક કામ કરજો, મને આ બંધ નહીં થાય દેડકી, મને ભૂખ લાગે.
પોણી પી લે, પેલું પોણી પી લે.
અલ્યા પાણી પીવું કે અમૃત પીવું, મને દેડકી મને ભૂખ લાગે ને એટલે હમુરદી દેડકી મારે બંધ નહીં થાય.
પેલી કપાની કેરીઓ સાલસી બે લઈ આવ, તોડી આવ.
એક કામ કર, ગમે તે પણ એ શાક રોટલી આટલું પાસે રહે ને આટલું તોય ચાલશે.
એટલે આ પણ હોય છોતી લાવું આ વગડો મને. આ તો આપણે તો હગા વેળા આયા છીએ તાણ.
અને આ શું આપણું ઘર છે કે આપણું ગોમ છે?
મને મન બંધ નહીં થાય.
ભાઈ મારી વાત સાંભળો, હેડજે ઈ કોક કરીએ, હેડજે ઈ કી હેડજે કળવા બે હેડ તાણ આપણે જીએ શીકણ જઈને કોક કરીએ, તાણ કોક કોક ગમે તે કરીએ ને તારી
હા,
શોખ
એટલી બંધ કરાવીએ.
વેવાઈ ની કીએ કે થોડું ટાઢું બાડું પડ્યું તો હાલ લેવાનું.
ચાલ
કેજો તમે હો.
હા, હું કહી હેડજો.
ટાઢું ચાલશે.
અલ્યા ઓછું કર હું અહીંયા કર્યું છે લ્યા, આ તો વધારે છે.
અલ્યા મને ભૂખ લાગે એટલે મને હેડકી તો ઉપર જ.
પણ આવી બધી ભૂખ લાગે લ્યા તાણ પછી.
અલ્યા કાયા કાયમનું મારું દુઃખ સારી એવું કર.
અલ્યા એ મારા ધોતિયું પલાળે છે લ્યા, તમે તો શેવા હેડો છો.
બેડો કરવા દેજો, પક્કન બંધ થાય તો.
ખાટા એ મેઠા
હા હા
ઓમ કશું નહીં, પણ મને આ આ વરસાદનો મોસમ આવે ને,
તું હેડજે હેડજે હેડ, વેવાઈની કીએ હેડજે.
હા
વરસાદનો મોસમ આવે ને એટલે મારે ખાવાનું, મારે ભૂખ
અલ્યા પણ ઘેરથી ક્યાં હોતો કે મને તો કોક ગીજામ બલ્લા હોત, સણા બણા કોક ગમે તે.
ભૂખ જબર.
આ હેડકો ખા. આ શું કરે છે?
વેવાનું ઘર છે એટલે
આ ઈએ છે, બંધ કર હવે થોડું.
આ મો ખા ખાવ ને તારું દી મને ડેટ નહીં બે
એ મારે આમ કાઠો કાઠો થા, કાઠો થા,
અલ્યા બંધ કર કે આપણી આબરૂ છે હલ્યા.
તાણું
તાનું હું ચાલ્યું છે, નકર મેલ્યો ગોધો તમને ભય પડે.
ખાલે. એટલે બોય બોય સબ નહીં ભાઈ, મને કઈ
તું કાઠો થઈ જા, કાઠો થઈ જા. હમણાં શ્વાસ નો મેં ફોન કર્યા મારો એવું નહીં યાર.
ઉભા જો મેઠાલાલ, મેઠાલાલ ઉભા રહેજો, ઉભા રહો, ઉભા રહો. લેજે પાણી પી લેજે, ડેટકી બંધ થઈ જાય, લેજે. પી પી બસ.
બંધ
તાના હું
પાણીથી નહીં થાય.
મેલું પાછળ દીબો હાલ ડેટકી બંધ.
ભાઈ, ખાટા ભાઈ રવા દેજો, ખોટી આબરૂ કાઢશે મારી વાત. ઓમ કરે એમ પકડી રહો, પકડી રહી
તું એમ કરે કે તમે આ મને મહિના હું મરી જાઉં, મને ખાલી થોડો કટકો શાક ને રોટ
હેડ પૈસા ભલાઈ છે જે તું હેડ ને.
તું ભાઈ હેડજે હોય.
મહેમાન એ શિખર આયા કે ના આયા? ઓહો ડોશી, મહેમાન આવો છે.
આવો.
એક બાજુ વરસાદ ચાલુ છે ને ખાટલા બાટલા પલળે.
બરાબર ડોહા, આ તો બધું ઠેકાણે હું કહો વરસાદ.
આ સંપા આખો આખો બસ કરી દે.
હા, હું કરું ઉપર.
એનું ઘર છે એટલે જ ને.
આઈ ગયું.
કે આવું
આવો મહેમાન આવો.
આવું આવું
એ આવો.
આવ.
અંદર હેડો.
આવો
ના ના અંદર અંદર નહીં આપવું. આપણો કે જો કે વરસાદ વરસાદનું વાતાવરણ છે કેટલે કયો.
છત્રી થોડી આમ કરજો, મોટું દેખાય તમારું.
હા
હા આપણો વરસાદનું વાતાવરણ છે, અંદર આવતા નહીં અમે, બરોબર છે?
હા
આવો આવો કે મહેમાન, હું શું થઈ ગયું? આવો, વાર ના ઊભું રહેવાય.
લુગડો લુગડો પેનો થોડો હવાયો થઈ જશે.
એ ના થઈ ગયા છે અમે તો.
એવું છે.
ઓહો
અરે તમારે ચિંતા કરવાની જરૂર નહીં, બધું તારા.
આ મહેમાન આપડે
આ માર મારો ભાઈ બનશે, અમારો ભાઈ બનશે.
ઓ ભાઈ બનશે. હા
અરે ભાઈ બંને ભાઈ બંધ પછી ઓળખોણો પાડે કે પેલા.
એટલે આ ખાવાનું કરું છું કોઈ હજી આયા પેલા ફટ લઈને કહેવાનું હોય.
પાણી લાવ, પાણી.
આ નહીં તારું ઘર લે,
હા, પાણી લાવ.
તાણી બંધ થા,
અલ્યા
ચૂપ થઈ જા.
આમ કરી દે. કહું છો વાત કરો ખાટાલાલ એટલા પડે બસ.
બોલો પેલી નહીં આવી વહી છે, હગાની વાત કરી હતી ને આપણે.
હા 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 તો એ તો ખબર જ છે ને આપણને શું ખબર વાત
ના પાણી મહેમાન, પાણી પાણી થોડું થોડું પાણી.
આ વહી છે ને પેલા હંગાતી આયા છે,
આ ઘર છે.
ઓ એ કોઈ યો ને એ આ તો યાર મોણસ છે કે ઢોર છે, અત્યારે મોઢામાં પાલો ગાલ દે છે.
જોઈ લેજો.
તારા ઘરથી ના પીવાય તો. હા,
શું થયું છે ભાઈને? મહેમાન શું થયું છે?
હા આમાં ખબર પડે છે. મોટા મોટા મોટો મોટા મોટો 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 ચાલુ ભાઈ મારું છોકરા હક જ તોડાવવાનું છે, શું કરવાનું છે?
અલ્યા અલ્યા ડેટકી ચાલતી હતી.
તો
એ ચાલુ
લાવ
શર અલ્યા શરમ જેવું છે ને, મારી તો આબરૂ રાખ.
છે એ તો હું છે હગા
આવ લે મૈરી નાખીને ધોઈ નાખ પછી.
ખાવાનું કાઢજો
હા
મેલે કોણી તો હમણાં ભટ લઈને પડી ગઈ. હું બધું કરાવું.
શું થયું છે કયો?
સા પણ હું
એ તો હું છે ખબર છે, આ વરસાદનું વાતાવરણ છે કે એટલે એમના થોડા પલળે ને એટલે એમને પછી ભૂખ લાગે છે કે
હા હા હા
હા
એટલે આ ડેટકી ના લીધો આવે છે.
લાગે પેલું કેરું પડી હાલ. આપણે હાલ તો બનાવેલું છે, કેરું હાલ, કેરું હાલ,
હા હા હા
જે હોય જે હોય.
કેરું હાલ લે.
અરે રવા દો કે અરે રવા દો.
આ મા દશામાં વર્તમાં લાયા સફરજન ને કેળો ઘણું પડ્યું
હગા હાલ ચાલવા દે, ખાવા દે મને. એ તો
તુજી કેળું લે.
અણ ધરાયા
આખી વાટ ને આખી વાટમાં મને એક તો ભૂસો માર્યો છે ને મ એ કેળું વાળું તો કેળું કેળું તો
એ કેળા મન વાળી લેજે પાછું.
ઓવા
એક જ પડ્યું હો,
એ ડીબો મેલે ને હમણાં સકર ખાઈ
લ્યો કેળું ખાવ
ફરમાલ.
એક જ પડ્યું
કશું વાંધો નહીં.
ખાવા જો
ના સાલા
એ પણ એટલે થઈ જાય.
એવું ને.
આમ તો ના હોય તો
હા, એમ કહો બેઠા હો તો ખુરશી ખુરશી લાવ.
ના ના બે
ચાલશે ચાલશે હવે આ બધું તમારી જમીન છે,
ના ચાલશે ચાલશે ચાલશે.
હા હા, આ બધું બધું.
આ ફેન્સી મારી બધી હોની છે. આ ઘર, આ ટ્રેક્ટર બધું હોની.
અરે ભૂઈ નાખ્યું પેલો જો.
મારી માની શકન ઘેરે કેળો નો એ કેળો બીજું હોય કોઈ બીજું
ખાઈ લીધું
હા, શું કેળું બગાડ્યું ડોહા?
બીજું હોય તો આવજો,
હા શું કે
બંધ થક લ્યો.
કોઈ બીજું હોય તો લાવજો, બીજું હોય તો આવજો.
હા,
તું સફરજન પડ્યું આલી દેતા, સફરજન લેતા
કેળું
એટલે બંધ થાકા ખાવાનું શું બનાવે?
સફરજન ડોહા એટલે ફેંક.
ગમે પેલા વેવાઈ જોઈ રહ્યા છે ને ગમે થપડાયો હમણાં હાલ હમણાં.
કે ભાઈના ઘેર આવે છે, કોઈ બીજાને ઘેર આવે છે, ત્યાં કેળું આ કેળું ઘેરે કેળો નો આયો કેળો.
કોની યાર શું લાયા છો અને બીજું
એટલે અમુક થોડો અનુભવ વાળો છે, લઈ લો કે મેલે પૂણી તો તમે.
જો ભાઈ અનુભવ વાળો કમ્પ્લીટ.
લ્યો ભાઈ મહેમાન
હા, અરે રવા દો કે યાર, આ બધું
ખાઈ ખાઈ લે.
હા ખાવા દે.
જો
ના ના, હો હો,
બાબા
ખાવા દો ખોટું. હે, કોકને હોય ભૂખ લાગે, કોકને ઋતુ હોય.
એટલે આમ તો કોઈ ના, પણ આ ઋતુ એવી છે એટલે ઓમ આમ ભાઈ બંધ થાય.
એટલે તમારા ગોમના છો એવું એમ ને? હા હા, કશો કશો
સારું હા
ઓમ ભાઈ કોઈ મગજમાં નહીં હો, બોલવા ચાલવાનો કમ્પ્લીટ માણસ પાછો સીધો માણસ.
હા સીધો માણસ
આમ
ના ના
સાચી વાત.
ઓમ બીજે કોઈ ખાવા થોડું પેલું આ તકલીફ છે.
પણ આ પલળે ને એટલા ભૂખ લાગી જાય.
હમ
ના ના ના, તો હોય. અને અમાર તો મહેમાન એટલે અમારે તો યાર
મહેમાન એટલે અમારે તો
હવે હાથના માં બેઠા
મોય બેહો મોય બેહો તમે કેમ કરો.
પછી પેલી વાત કરો કે સોડીને બોડીને કે
હું કહું પણ ના હોય તો ખાવાનું બનાવી દઉં. કહું એટલું હોય તો ભૂખ લાગી હોય વધારે તો બનાવી દો.
આવ
કલાક રો, કલાક રો, હું બનાવી દઉં.
કલાક કલાક ને આપણો
હું વાર લાગે ડોહા? હા,
હા બનાવટ જો
એ તારો બા વરસાદ આવે છે, હું બનાવો બનાવો એ ફાવતો હોય હળામળા હાલવાની છે જમવાનું.
ચાલે. મારા જો પેટ નહીં ભરાય ને તાર સુધી મારી માની છો કે જૂઠું નહીં કહેતો, મારે ડેટ કે બંધ નહીં થાય.
તો હું રોધી નાખું તાર.
હવે કલાક જેવું થાય ચાલશે કે?
હે ચલો
કલાક કશો કશો
હા, શીરો એવું બનાવો.
કલાક જેવું થાય બધા ના કલાક કલાક
ચલો
એક કલાક.
બની
હનો કલાક કંકોડાનો કલાક વાત કરો છો તે. આ ખબર તો છે મહેમાન ઘેર આવું છું તે રોધી ના રાખે
એ રોગી તમે એક એક કુણેમાં હાલ ચાલ ગુલેટો ખાઈ ગઈ છો લાસ લે ઓલ્યા. હા ખાટી છો લાસ ને ખાવું છે ને તો અલે
ના બની એકતા તો હું લેતા મહેમાનને બોલાવો છો.
એ
અલે હાલ હમણાં એક દસેલા વર છોય પડે હમણાં પકડજે
બોલ છો બોલ બોલ
એ
હમણાં હાલ હમણાં
આ મહેમાન થઈને આયા છે ને, આ તમડીઓ
હગા રવા દો,
તાને
કરે ખોટી અને આ ખાવાનું આમ ફેંકવાનું હતું કોઈ.
કડવા બંધ થાક વેવાય
આ
બંધ
બોલ બોલ
ભૂલ થઈ ગઈ, ભૂલ થઈ ગઈ
થા અમાર.
નહીં આગું કરું નેકળો અહીંથી નેકળજો હેડો
પણ
એ હગામાં
માં તો હા, હું અગડ્યો નહીં કરવાની.
તારા
આ જો જો,
લે તો અહીંથી પવન આવા શું કતારી મારે બુઆ ઘેર ગાલે તમે તો અહીં હગું થઈએ નહીં મારે બુઆ આવી ગયા છે.
ના ના તારા ડોહાનો અમો કરે ના કર વાત કરો તો તે
હેડો અહીંથી
પણ તમે
બંધ થાકી દે.
અરે હાગુ ના કરો તેલ લેવા જો નહીં કરવું નહીં
એ
હા નેકળ
નહીં કરવું હાગુ.
ઓન ઓન ટપકી જશો હમણાં.
લે છત્રી લે ના ને
ભૂલ થઈ, ભૂલ થઈ.
તું ટપકી જો ને તારો
એ એ હમણાં હાલ જો
આ જો.
એ પડતો પડતો પડતો
જો હમણાં હાલ હમણાં એક કુણી હમણાં હાલ આવા માણસ છોડી લઈ હેડ્યા આવો છો યાર.
જાણે
ખવડાવીને આવતા હું લેવા બોલાવો તો મહેમાનો.
હવે તમે મારી બીમારું લઈને હોય આયા છે પણ અમને કોઈ ખવડાવવાના ખવડાવવાના.
હાનો બીમારો ડાયાબિટીસ ને એસિડિટી ને તને ટીબી થઈ હોય એ તો લાગે છે વેવણ છે.
એ
આ જોજે આ કે તને
સીધો રાખ, સીધો રાખ.
આવી વેવણો ના કરો ના કરો.
બંધા તમારી એક મેં કીધું તું કે નહીં લઈ રહ્યા ઉપર જોરેથી લીધું લાયા અંગાથી.
ખાવ. અલ્યા આ તંબુરિયાને મૂકો અનુભવ વાળો છે તે લઈ લઈએ.
આ મેલ્યો આમાં તારામાં કોક કેવું પડશે હમણાં.
હું તો આવું એ ના લે માર.
નેકળજો અહીંથી, નેકળજો અમાર ઘેરથી.
હા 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 કશો
અમને માફ કરજો, અમને નહીં હંગા
તમે ક્યાં હો ને અમે તમારે ઘેરથી જવું
હાલે લઈ તો લઈ તો અહીંથી.
અમાર બોલી તો આપતું નહીં, નેકળો તો અહીંથી.
મેરા લઈ જાઓ
લાવજે લે શરીર
આઈ જા.
એ એ એ
હમણાં હાલ પહેરાઈ દઉં.
એ ના ના રવા દે રવા દે એ બોલ.
આ જોજે,
હમણાં હાલ હમણાં છત્રીનો ખૂણો સીધો ડાયરેક્ટ આ
આ અમારા
હા
બાથી પેલ બાદ
ગોમમાં ઊભા હો,
હેડો
પેટમાંથી આ બધા.
અમારા ગોમમાં ઊભા હો. ઊભા.
હેડજો હજી, હેડજો હજી.
ઓને લઈ જાઓ, ડોક્ટરે છૂટી પડશે હમણાં હાલ હમણાં.
ખા ના ના ખા બનાની ફોસ ના હોય તો તો ખુલ્યા મહેમાન બોલાવતા હશો.
ભૂલ થઈ હોય તો માફ કરજો. બંધ થાક, બંધ થા.
મેમો લઈ જજો, ખારા લઈ જજો.
લેજો, હેડ હેડ હેડોથી, હેડ.
અમે તો રોધવા ના પાડી, કલાક કીધું.
હેડોથી, હેડ હેડ. સારો આવજો આવજો.
આ ડોહા હું આવજો.
લઈ તો અહીંથી. આ ફરી જોજે મૈડિયું ફેંકી કાઢ્યો બધો. ખા સફરજન આલ્યું, કેરું આલ્યું, એ ઓદરા પઠાવ એક સફરજન અડધું નાહી દીધું, અડધું કેરું નાહી દીધું.
જોજે કેવું કરું? ખાધું ને આના નાખી દીધા. મફત આવા કોઈ
આ આવી રીતના હાકો થતો હશે.
આવા નથી ના કરે. નેડો ડોહા,
તાનો ખાડિયાને કહી દેવું ભાઈ, તારા મોરવાઈ બધું ભાઈ કે જો ફોર્મ બમ પર દે પાર આવે. ચોખ્ખી વાત છે ને તારે
ચોખ્ખી વાત.
હા
ના આવું વરસાદમાં ડોહા.
કોઈ ના આવું નહીં.
હા.
આ આ મારા ઓળખ્યાને તું આ આવા હગાવાલે શો લઈને હંગાથી લાયો છે? આ આપણી આબરૂ ના જઈ?
અલ્યા મને હું ખબર કે આ રહ્યો આવું કરો.
અલ્યા
તને એટલી લ્યા ખબર નહીં પડતી?
એટલે ગારો ગારો છે છત્રીમાં તો મને.
હે આય
એ આળો જા હેડજી,
એટલે છત્રીમાં તો પે હળો.
અરે
જા હોતી જા જા હોતી
અલ્યા પણ મહેમાન ગતિ આયા છીએ અને શાંતિ તો ખાઈ
પણ તાર આયા તારા ખાયા
હોતી જા લેજે લે મોટો
શોકણ હજી તો મોડ ખાવાનો મેળ પણ તમે નાટક કરી નાખા છો.
તું તો શી કર તાર તો જીવ શકવું છે. લેટ
રાક્ષકમાં ના આવ, રાક્ષકમાં
આ વરસાદ વરસાદ આવે થોડું મન સતરી
નહીં તું આય છેડી લેટ.
લેજે હેડજી.
મારી માની છો ઘણા ખાટીઓ ને મેઠીઓ. આ તો ઘેર કોમે હતું હું કોક બનાવીને ખાઉં પણ હવે મેર કોઈ આવે નહીં. મારી માની છો તમારે ઘેર કોઈ ખાવાનું પડ્યું છે? અને દિવાળી ઉપર તો મસ્ત કોક બનાવજો તે આણ ધડાયો કરવો ઘેર ખાવા આવશે. હાલ તો કેળો ને સફરજન આ એટલું આટલું પેલા ખલીભાઈ એટલું ખાધું દાઢમાં ભરાઈ રહ્યું. હા તો વિડીયો ગમે લાઈક શેર સબસ્ક્રાઈબ કરો. એટલે હું ખાતા આવતા શું કરું તાર.